બોલો અમરત બાપાની જય. માડી, અમે ગરબો લાયા છીએ માડી, હરખનો વત્તા મારી નાની બેબીને.
માં કાળકામાના રામ, માં સધીમાના રામ, સિગોતરમાના રામ, પૂર્વજ દાદાના રામ. માં, તમને બધી ખબર છે, તમે મારી અંતરની વાત જાણો હો માં, તમને ખબર છે માં. માં બસ તમે અમારી જોડે રહેજો માં, રાજી રહેજો માં. કોઈ હોય તો બતાવજો માં, કઈ રહી જતું હોય તોય બતાવજો માં.
પણ આજે આજે આંસુ આવે ને તમારા માટે પ્રેમ અને હરખના આંસુ આવે માં. તમારા માટે પ્રેમ, લાગણી અને હરખના આંસુ આવે તમારી માટે માં. તમે અમારું જીવન બહુ જ પરિવર્તન કરી આપ્યું માં. તમે અમને ના મળ્યા હોત તો ખબર નહીં અમારું શું થતું માં. તમારો બહુ આભાર માં, બહુ જ આભાર તમારો માં, કે તમે મારી જનેતા મારી કાળકા માને રાજી કરી આપ્યા, એમના બોલતા કરી આપ્યા માં. તમારો ખૂબ આભાર માં, ખૂબ આભાર માં. સદાય તમારી અમી દ્રષ્ટિ અને કૃપા રાખજો માં અમારા ઉપર તમે. અને માં, હું મારી કાળકા માને બહુ જ પ્રેમ કરું છું ને માં, એ તમે જાણો ને માં, હું તમને બહુ પ્રેમ કરું છું માં. તમે સદાય અમારી જોડે ને જોડે રહેજો માં. કશું નહીં જોઈતું માં, મારા માં હશે ને તો અમે આખું જગ જીતી લઈશું માં. અમારે જીતવું કંઈ નહીં, પણ બસ અમારા માં જોઈએ બસ માં. બસ હવે અમે એમનાથી વિખૂટા ના પડીએ ક્યારે, એટલું જ જોઈએ માં. બસ એ સદાય અમારા ઉપર એમની કૃપા અને અમી દ્રષ્ટિ રાખે, બસ એટલું જ જોઈએ માં. બીજું કંઈ નહીં જોઈતું માં. બીજું તો બહુ બધું માં, પણ તમને ખબર ન કે એટલો ઝાઝો સમય મળશે નહીં કે હું તમને એવું એટલું બધું કહી શકીશ. એટલે હું તમારી દીકરી તમને આ કાગળમાં લખીને લાવી છું માં, એ તમે જાણો જ છો ને માં. તો કૃપા કરી પ્રેમથી સ્વીકાર કરજો માં, એટલી તમને વંદના માં.
ભલે લાવો. પરમારે લખ્યું છે ને meldi ગઈ લે છે. લાય હું સિદ્ધ મનુષ્ય પરા નદી ના
માં, તમારો ખૂબ ખૂબ આભાર મારું જીવન પરિવર્તન કરવા માટે.
ભલે
બહુ આશીર્વાદ આપજો માં, હવે મારું નવું જીવન છે.
ભલે, મારા ખૂબ આશીર્વાદ.
બહુ ધન્યવાદ. હા માં, હા માં, બહુ બહુ માફ કરજો માં.
સુખી થાવ, સુખી થાવ.
હા માં, હા માં,
દેવ રાજી છે, વિઘ્ન ટળતા રહે છે, પ્રગતિ થતી રહેશે.
હા માં, હા માં,
મારો સદાના માટે પ્રયત્ન, સુખી થાવ, સુખી થાવ ને સુખી થાવ.
હા માં, હા માં,
અને પરમારની દીકરીએ કાગળ લખ્યો, સિદ્ધ મનુષ્ય પરા નદીના ગંધર્વ્યા meldi છે, મને ઓળખન તો ઓળખાય.
હા માં, હા માં, હા હા માં,
ખ્યાલ પડ્યો મેં શું કીધું?
હા માં.
હા, પરમારની દીકરીએ કાગળ લખ્યો છે,
હા માં.
લખેલું છે, પણ ના બનાવેલું તો મારા અવતારમાં ખોટ પડશે. હું meldi
તમારો આભાર માં. અમે બહુ નસીબવાળા છીએ કે તમારી સામું આવી રીતે અમને મળ્યો છે મોકો બોલવાનો, હરખથી આવીએ છીએ તો.
મેં નથી કીધું, મેં નથી કીધું કેવા હશો નો, મેં નથી બતાવ્યું કે હું કેવી છું.
હા માં.
પણ કાળકાએ કીધું, મેં પૂછ્યું, કાળકાએ કીધું પરમારની પેઢીમાં બેહેલી માતા શું કેવું?
હા માં.
સારું, ત્યારે કઈ વાંધો નહીં, તું આનંદ કરે છે, આનંદ કરતી રહેજે.
હા માં.
તારું બગડેલું સુધારી દીધું છે.
હા માં, બહુ બહુ આભાર તમારો, બહુ જ આભાર.
હા, એટલે એ રાજી નથી, એનું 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 બગડ્યું તો તમારું બગડે ને એમ.
હા માં.
એટલે ચિંતા કરશો નહીં, દેવ રાજી છે.
હા માં.
ખાલી ભક્તિના માર્ગે છો તો ભક્તિ પકડી રાખજો.
હા માં.
નાનું મોટું વિઘ્ન તો આવતું રહેશે, જીવન છે, કળિયુગ છે,
હા માં.
માણસ છો એટલે થોડું ઘણું દુઃખ સુખ તો આયા કરશે.
હા માં.
પણ જ્યારે જ્યારે યાદ કરો ત્યારે ત્યારે meldi છું ઓળખો.
હા માં. તો ઓળખાયમાં, તમને ઓળખ્યા પછી તો બહુ પરિવર્તન થયું છે મારી જિંદગીમાં માં. બહુ બહુ ધન્યવાદ તમને, જેટલું કરું ને એટલું ઓછો છે માં.
ખાલી એટલી વાત કરું છું કે લગ્નમાં બોલાવજો,
હા માં, હા, તમારો ખૂબ ખૂબ આભારમાં.
મને ઓળખો ને તો ઓળખાય.
હા માં, સાચી વાત છે માં.
ક્યાં શું કેવી શું કોઈને નહીં ખબર.
ના માં, તમને કોઈ ઓળખી જ ના શકે માં.
મારે વાંચવાની જરૂર નથી, હું તો અંતરના મનના ચોપડા વાંચું છું.
હા હા માં. હા માં.
હું meldi છું આ કળિયુગમાં, અમૃતની જોગ માયા છું.
હા હા માં. અને
કંઈક કરવા આવી છું, કંઈક દેવા આવી છું, લખવા આવી છું, મારું વંચાશે.
હા માં.
હું meldi છું કળિયુગ.
હા માં. હા માં.
એટલે લગ્નમાં બોલાવજો.
હા માં, તમને બોલાવા જ આવી છું માં, તમે બોલાવા જ આવી છું માં. હા માં.
આ તો ક્યારે લખાય ને કોણ વાંચે ભગવાનને ખબર,
હા માં, તમને બધી ખબર છે માં.
ભગવાનને ખબર.
બહુ બહુ ધન્યવાદમાં તમારો.
તમારો ભાવ છે.
હા માં.
તને મેં કીધું ને પરમારની દીકરીએ લખ્યું છે એટલે ખબર તો પડી ને.
હા માં. હા માં. હા
અસલ parmar છો તમે, અને તમારી પેઢીમાં મહાકાળી માં બેઠી છે.
હા માં. હા માં. હા માં. હા હા માં.
અરે કદાચ હું કાળકા બેઠી હોય ને મારી બુન મેલડી ને મારી કાળકા ના, અરે હું પાવાની કાળકા બોલતી હોય અને કદાચ તે મેલડીએ મને કાળકાને બોલતી કરી હોય ને, હા, અને મારી કુવાસીઓને ઉતારા કીધેલા બોલે હોને ના જાઉં ને તો હું મારે પાવામાં રમતી મટી જાઉં. લે.
તમારો ખૂબ આભારમાં, અમને આવા જાગતા માં મેળવ્યા માં. અમારી ભૂલો સમયસરે અમે માફ કરી અને આગળ જીવન જીવવાની પ્રેરણા બી તમારાથી મળી છે માં. બહુ બહુ જ બહુ જ.
જ્યાં બેહાડો ત્યાં માં બે હ.
હા માં.
ખાલી કેવું પડે માં તમારે બેહવું છે ને, તો રસોડામાં બેહાડ તો રસોડા
હા માં. હા માં. હા માં. માં, સાચી વાત છે માં, સાચી વાત છે માં.
રસોડામાં બે તો કે રસોડામાં તો કે હા રસોડામાં જ્યાં તાર અમે તારા ને તમે અમારા છો.
હા માં. હા માં. હા માં, તમે અમારા ને અમે તમારા છીએ માં, સદાયના માટે માં.
ઓળખો ને તોડ ખાય.
બહુ બહુ ધન્યવાદમાં, તમારો બહુ જ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ માં.
ભગવાન ભગવાન કરે, ભગવાન કરે, વિધાતા ભગવાન બનાયા, લખસ અને બોલું છું, meldi છું, ગઈને સંભળાવું છું.
હા હા માં, પણ તમારા વગર. હા માં, હા માં,
મેં નતું કીધું કે તું ગરબો લાવજે, મેં માગ્યો, મેં તને કીધું તું તું ગરબો લાવજે.
હા માં, ના માં, ના માં,
મેં તને કીધું કે ત્રણ દિવસ પહેલા તું આ લખીને મૂકજે. તમે ત્રણ દિવસ પહેલા લખીને મૂક્યું છે, ના ગઈ નાખું તો મારા અવતારમાં ખોટ પડે, હું સિંધ વંશપરા નથી.
ના માં, ના ના તો કીધું માં. હા માં,
મેં તને કીધું પ્રસંગ આવી રહ્યો છે, કરી નાખજો, હું જોડે છું, બને તો બોલાવજે, તારો ભાવ હોય તો બોલાવજે, આપણે આવીશું.
હા માં, હા માં, તમારો મા મા તમારા વગર તો અમે અધૂરા છીએ માં.
તમે મારા ને હું તમારી.
જેમ અમારા કુળદેવી વગર અમે અધૂરા છીએ એમ તમારા વગર અમે અધૂરા છીએ. અમે આંધળા હતા ને તમે અમને રસ્તો દેખાડ્યો છે માં, એટલે તમને તો ભૂલાય એમ શક્ય જ નથી માં. હા, તમે અમારી એ દોરી છો, જીવન દોરી, કે જેને અમે ભૂલા પડ્યા હતા ત્યાંથી અમારા મહાકાળી માં જોડે લઈ ગયા માં. તમે બહુ જ બહુ જ ધન્યવાદ માં તમને માં.
બધું જ સારું હતું, પણ જે દાડે મનમાં થયું કે ઘર નવું બનાવવું
હા માં, હા માં,
અને માતાજીનું સ્થાન બદલ્યું એટલે દુઃખી થયા.
હા માં, હા માં,
મોટું મોટું ઘર બનાવ્યું પણ સુખ ના મળ્યું, કારણ કે સુખ દેનારી તો ગોખલામાં બેઠી હતી.
ના મળ્યું માં. હા માં,
પણ પાછું કદાચ તમને દુઃખ પડ્યું ને તમે ફર્યા હશો, કોઈ બતાવ્યું ન બતાવ્યું, સમય થયો તો એ મારી પાસે આયા ને મેં ગોતીને તમને આલ્યું છે.
હા માં,
આજ ભૂલ હતી. માણસના જીવનમાં એનો ગુનો ભૂલ ગોતવાનું મારું કામ છે, સ્વીકારવાનું તમારું કામ છે.
હા માં, હા માં,
નાનું એ તમારે બનવું પડે, દીવા તમારે કરવા પડે, તમારે ભક્તિ કરવી પડે.
હા માં,
મેં તો તમને ગોતી ના લ્યું કે જીવનમાં કઈ ફરી ફરવું ના પડે, કોઈ છેતરી ના લે, કોઈ ફરવું ના પડે, છેતરું છેતરી જાય, કોઈ દુખી કરે, કોઈ નવા જવા જૂના દીવા આપણા લઈ જાય ને મૂકી જાય, એવું થાય ને જીવનમાં.
હા માં, હા માં,
મેં તને શું કીધું કે મોટો બંગલો તે બનાવ્યો ને પણ તને સુખ ના મળ્યું, ના મળ્યું એટલે ના મળ્યો.
ના મળ્યું માં.
પણ જ્યારે જ્યારે મારો સંગાત થયો ને મેં કંઈક ગોતીને આપ્યું ને મેં કંઈક માં તને કીધી કે આ માં જ છે તારી ને આ જ ગુનો છે ને આ જ ભૂલ છે, તમે સુધારો ને તમે સુખી થયા.
હા માં, હા માં,
બધા મગજ ખુલી ગયા, દવાખાના બંધ થયા, ચક્કર બંધ થયા, નોકરી લાગી, દવાખાને જાય દવાખાને નોકરી, બધું સારું સારું ને સારું.
હા માં, હા માં, હા માં, સારું છે માં. હા માં,
એટલે પ્રસંગ આવશે, સારી રીતે ઉજવી રાખજો.
હા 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 માં, તમે આવજો મારી જોડે માં.
ભલે જ્યારે જ્યાં બોલાવો ત્યાં meldi છો, તમે મારા હું તમારી.
હા માં, તમે સદાય મારી ભેળા રહેજો માં. હા માં, તમે મારા માન.
મારો નાનો જ એક શબ્દ છે, શું સાંભળ, હું મળું ના મળું, ભૂલું ના બોલું, ઊભા રાખું ના રાખું, તું દસ વખત પૂછો હું હજાર વખત જવાબ ના આપું.
હા હા માં,
મેં તને શું કીધું કે પરમારની દીકરીએ ત્રણ દિવસ પહેલા કાગળ લખ્યો છે, એમાં સફળતા મળશે. હું સિંધ વંશપરા નદીના ગંધર્વ meldi આશીર્વાદ આલો.
હા માં, તમારો ખૂબ ખૂબ આભાર માં, તમારો ખૂબ ખૂબ આભાર. માતની જય, જય હો અમૃત બાપાની જય હો મસાણી meldi માતની માં.
હમ Masani meldi મહાણમાં વસનારી, Masani meldi મશાણમાં વસનારી,
હા માં, હા માં, હા માં, હા માં,
ગંધર્વ્યા મેલડીમાં રાજ કરનારી, વિક્રમ રાજાનું નામ અમર કરનારી,
હા માં, હા માં,
ભલે તમને બધાને દરેકને મારા આશીર્વાદ, સુખી થાવ.
હા માં, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ માં.
તમે મારા ના હું તમારી.
હા માં, અમે સદાયના માટે તમારા છીએ ને તમે અમારા છો માં. રાજી રહેજો માં, બસ.